સૌરાષ્ટ્રની ભૂમિ એટલે સંતો, ભક્તો, દાતારો અને શૂરવીરોની ભૂમિ. આ ભૂમિએ આપણને અનેક સંતો, ભક્તો અને દાતારોની ભેટ ધરી છે. કોઈ સંતે ભૂખ્યાને ભોજન કરાવી તો કોઈ સંતે દીન દુખિયાની સેવા કરી, કોઈ સંતે ભજનો અને પદો રચીને માનવ સેવાનું મહાન કાર્ય કર્યું છે કે જેમણે સ્વર્ગની, દિવ્યલોકની, મોક્ષની કે પ્રભુ પદની આશા સિવાય કેવળ માનવ સેવાની જ લગ્ની રાખી ભક્તિના માર્ગે જનારાઓની સંસ્કૃતિના દર્શન જગતની કોઈ સંસ્કૃતિમાં મળશે નહીં. પણ સોરઠમાં અનેક સ્થળે જતી સતી સંતો, ભક્તો, મહાત્માઓ, દાતારો, સિદ્ધો, શૂરવીરોના તીર્થ સ્થળો એ વાતનું સમર્થન કરે છે. એવા જ ભગવાનના પરમ ભક્ત કે જેની ભક્તિની કસોટી કરવા સાક્ષાત ભગવાન પધાર્યા એવા ભક્ત શેઠ સગાળશા, માતા ચંગાવતી અને તેમના એકના એક પુત્ર ભક્ત ચેલૈયાને આજે આપણે વંદન કરીએ. એક કથા મુજબ મહાભારતના યુદ્ધમાં દાનવીર કર્ણનું મૃત્યુ થાય છે અને એ મહાન દાનવીર હોવાથી સ્વર્ગમાં જાય છે. ત્યાં સ્વર્ગમાં જ્યારે જમવાનો સમય થાય છે ત્યારે દાનવીર કર્ણની થાળીમાં સોનાના ટુકડા પીરસાયા. દેવરાજ ઇન્દ્રને કારણ પૂછતા જાણવા મળ્યું કે કર્ણએ પૃથ્વી ઉપર હંમેશા માત્ર સોનાનું જ દાન કર્યું છે, એટલે સ્વર્ગમાં પણ એને સોનું જ મળે. જો પૃથ્વી ઉપર અન્નનું દાન કર્યું હોત તો સ્વર્ગમાં અન્ન મળી શકે. દાનવીર કર્ણ દેવરાજ ઇન્દ્ર પાસે પૃથ્વી ઉપર ફરી જન્મ લેવાની આજ્ઞા માગે છે અને મૃત્યુલોકમાં કલિકાળમાં સોરઠમાં જૂનાગઢ પંથકના બિલખા ગામે વાણિયાના ખોળીએ શેઠ સગાળશા રૂપે જન્મ ધારણ કરે છે. શેઠ સગાળશા અને તેમના ધર્મપત્ની માતા ચંગાવતી આંગણે આવતા સાધુ, સંત અને અભ્યાગતોને વધાવે છે. કોઈ વરહ નબળું જાય તો શેઠ સગાળશા અન્નના ભંડારો ખુલ્લા કરી મૂકે છે. દોમ દોમ સાહેબી છે, પણ તેમના ઘેર શેર માટીની ખોટ છે. એક દિવસ એક સંત મહાત્માના આશીર્વાદથી પતિ પત્ની એક વ્રત લે છે કે દરરોજ એક અતિથિને જમાડ્યા પછી જ જમવું. આવા વ્રતના પ્રતાપે ભગવાનની કૃપાથી તેમને ત્યાં એક પુત્ર રત્નનો જન્મ થાય છે. નામ રાખ્યું ચેલૈયો. માતા પિતા બંને ભગવાનના પરમ ભક્ત અને ઉદાર દિલના ઘેરે સાધુ સંત અને અભ્યાગતોના ઉતારા થાય એટલે બાળપણમાં જ કુંવર ચેલૈયામાં માતા પિતાના સંસ્કારો ઉતર્યા. ભણવાની ઉંમર થતાં પાઠશાળામાં ભણવા જાય છે. એક દિવસ ચોમાસાનો સમય છે. આકાશમાં વીજળીના કડાકા ભડાકા થાય છે. નવ નવ દિવસની હેલી મંડાય છે. આંગણે કોઈ સાધુ સંત કે અભ્યાગત આવતા નથી. સગાળશા શેઠ અને માતા ચંગાવતી બંને દંપતી અને બાળ ચેલૈયાને નવ નવ દિવસથી મોંમાં એક અન્નનો દાણો પણ નાખ્યો નથી. આખરે 10મા દિવસે મેઘરાજાએ પોરો ખાધો. પુત્ર બાળ ચેલૈયાને પાઠશાળામાં મોકલી શેઠ શેઠાણી ગામમાં કોઈ સાધુ સંત કે અભ્યાગતની શોધમાં નીકળે છે. ગામના પાદરમાં એક નિર્જન જગ્યામાં એક અઘોરી અવધૂત સાધુ મળી જાય છે. બંને પતિ પત્ની એમની પાસે જાય છે અને પોતાના ઘેર પધારવા વિનંતી કરે છે. પણ એ અઘોરી અવધૂત કહે કે મારી માંગણી તમે પૂરી નહીં કરી શકો. છતાં કાલા વાલા કરી પોતાના ઘેર લાવે છે. અઘોરી અવધૂતને સ્નાન કરાવી સુંદર આસન બિછાવી ભોજન પીરસવામાં આવે છે. પણ આવેશમાં આવીને અઘોરી અવધૂત થાળીને ઠોકર મારી અને કહે છે કે અમે અઘોર પંથના સાધુ છીએ, અમને તો રાંધેલું માંસ ખાવા જોઈએ. બંને પતિ પત્ની સાધુ મહાત્માની આવી માંગણી સાંભળી હતપ્રભ થઈ જાય છે. વણિકના ઘેર માંસ ચૂલે ચડે અને જો માંગણી પૂરી ના થાય તો અતિથિ ઘેરથી ભૂખ્યા જાય તો વ્રત તૂટે. આખરે ભગવાનને યાદ કરી છાના છપના ખાટકીના ઘેર જઈ માંસ લઈ આવે છે. કાળજું કઠણ કરી માતા ચંગાવતી માંસ રાંધે છે અને થાળીમાં પીરસે છે. બંને પતિ પત્ની સાધુને ભોજન ગ્રહણ કરવા વિનંતી કરે છે. અઘોરી અવધૂત વળી થાળીનો ઘા કરે છે અને કહે છે કે શેઠ, અમે રહ્યા અઘોરપંથી, અમને પ્રાણીઓનું માંસ ખવડાવીને તમે અભડાવવા માગો છો? અમને તો માનવ માંસ જોઈએ. બંને પતિ પત્ની પર તો હવે કારમો આઘાત થયો. માનવ માંસ ક્યાંથી લાવવું? આપણી ટેક માટે આપણે બીજા માણસનો ભોગ કેમ લેવો? એક ક્ષણ ભગવાનને યાદ કરી હૈયા પર પથ્થર રાખી બાળ ચેલૈયાનો ભોગ દેવાનું નક્કી કરે છે. બાળ ચેલૈયાને પાઠશાળામાં તેડું મોકલવામાં આવે છે. અચાનક ઘેરથી તેડું આવતા બાળ ચેલૈયો ઉતાવળા ઉતાવળા પગે ઘેર જવા નીકળે છે. ગામમાં વિઘ્ન સંતોષીઓ બાળ ચેલૈયાને ચેતવે છે કે તારા માતા પિતા તારો ભોગ અઘોરી સાધુને ધરાવી મોટા દાનેશ્વરી થવા માગે છે, માટે તું અહીંથી ભાગી જા. માતા પિતાના પૂર્ણ સંસ્કારો જેનામાં ઉતર્યા છે એવો બાળ ચેલૈયો જવાબ આપે છે કે ભાગું તો મારી ભૂમિકા લાજે, ભોરિંગ ઝીલે ન ભાર. મેરુ સરીખા ડોલવા લાગે આકાશનો આધાર. મેરામણ માજાન મૂકે, ચેલૈયો સત ના ચૂકે. મોરધ્વજ રાજાએ અંગ વેરાવ્યા, દીધા કરણે દાન. શિબી રાજાએ જાંઘને કાપી, ત્યારે મળ્યા ભગવાન. મેરામણ માજાન મૂકે, ચેલૈયો સત ના ચૂકે. શિર મળે પણ સમય મળે નહીં, સાધુ છે મહેમાન. અવસર આવે પાછા ન પડીએ, કાયા થાય કુરબાન. મેરામણ માજાન મૂકે, ચેલૈયો સત ના ચૂકે. આમ ઉતાવળા પગલે બાળ ચેલૈયો ઘેર પહોંચ્યા. પછી માતા ચંગાવતીએ વહાલ ભરી ચૂમીઓ ભરી. દીકરાનો વધ કરતા માવતરનો જીવ કેમ ચાલે? બાળ ચેલૈયો કહે છે કે બાપુ, વાર ના લગાડો, મને બધી ખબર પડી ગઈ છે. સાધુ ભૂખ્યા બેઠા છે, એમને ઝટ કરીને જમાડો. ભયંકર વેદનાને હૃદયમાં ભંડારીને પતિ પત્ની પુત્રના દેહનું ભોજન તૈયાર કરે છે અને સાધુ મહાત્માને થાળીમાં પીરસે છે. લ્યો મહારાજ, પ્રેમથી ભોજન કરો. થાળીમાં નજર કરી અઘોરી અવધૂત બોલ્યા કે આ શું? મને શરીરના અંગોનું માંસ? મારે તો મસ્તકનું ભોજન જોઈએ. કારણ પુત્રની ગેરહાજરી હવે જીરવાશે નહીં. તેથી સાધુના ચાલ્યા ગયા બાદ ચેલૈયાનું કપાયેલું માથું ખોળામાં લઈ પતિ પત્નીએ જીવનનો અંત આણવાનું નક્કી કરેલું. એટલે અઘોરી અવધૂત કહે છે કે મારે તો મસ્તકનું ભોજન જોઈએ. પુત્રનું મસ્તક ખાંડણીયામાં મૂકી અને એને ખાંડો. તમે જ્યારે લગ્ન કર્યા હતા તે વખતે જેવા શણગાર સજ્યા હોય એવા વસ્ત્રો પરિધાન કરો અને માથું ખાંડતી વખતે આંખમાંથી એક આંસુ પણ ન પડવું જોઈએ. આમ અઘોરી અવધૂતે આકરી શરત મૂકી. માતા ચંગાવતી અને શેઠ સગાળશા દીકરા ચેલૈયાનું માથું ખાંડણીયામાં ખાંડતા જાય છે અને હૈયાના ઊંડાણમાંથી ચેલૈયાનું હાલરડું ગાતા જાય છે. હે મારે હાલરડે પડી હડતાલ, કુંવર ચેલૈયા, ચેલૈયા રે કુંવર, ખમા ખમા તને. પણ અમે જાણ્યું ચેલૈયાને પરણાવશું, અરે રે એની જાડેરી જોડશું જાન. પણ ઓચિંતાના ઓચિંતાના મરણ આવ્યા, અરે રે એના સરગેથી ઉતરાવે માન. હે મારા નો ધારાનો રે આધાર કુંવર ચેલૈયા, ચેલૈયા રે કુંવર ખમા ખમા તને. પણ બાપનું ઢાંકણ બેટડો અન નરનું ઢાંકણ નાર, પણ ભગતનું ભગતનું ઢાંકણ ભૂધરો, હરે રે એ તો ઉતારે ભવ પાર. હે મારે જન્મો જન્મના શોક કુંવર ચેલૈયા, ચેલૈયા રે કુંવર ખમા ખમા તને. હે મેં તો મારો છે કળાયેલ મોર કુંવર ચેલૈયા, ચેલૈયા રે કુંવર ખમા ખમા તને. આમ ચેલૈયાના મસ્તકનું ભોજન થાળીમાં પીરસે છે અને એ અઘોરી અવધૂત પૂછે છે કે તમારા ઘરમાં અન્ય કોઈ બાળક ખરું? બંને પતિ પત્ની ભારે હૈયે કહે છે કે ચેલૈયો અમારે એક જ પુત્ર હતો. અને એ અવધૂત અઘોરી કહે છે કે બાળક વિનાનું સૂનું આંગણું હોય ત્યાં હું જમતો નથી. માતા ચંગાવતી ધીર ગંભીર અવાજે કહે છે કે મહારાજ, ભોજન લીધા વિના તો તમને નહીં જવા દઉં. અને શેઠ હામું જોઈને કહે છે કે મને તમારી કટાર આપો, મારા પેટમાં 7 માસનો ગર્ભ છે, એમાં જીવ આવી ચૂક્યો છે. મારા અગ્નિ સંસ્કાર પછી કરજો, પણ આ મહાત્મા હવે ભૂખ્યા ન જવા જોઈએ. હાથમાં રહેલી કટાર જ્યાં માતા ચંગાવતી પેટમાં નાખવા જાય છે ત્યાં અખિલ બ્રહ્માંડના નાથ શ્રી હરિએ એમનો હાથ પકડ્યો. ધન્ય ધન્ય મૃત પુત્ર ચેલૈયાને સજીવન કરી પ્રભુએ સાક્ષાત દર્શન આપ્યા. જેમની કસોટી કરવા સાક્ષાત ભગવાન પધાર્યા. ભગવાનના પરમ ભક્ત, વ્રતધારી, દાનેશ્વરી એવા શેઠ સગાળશા, માતા ચંગાવતી અને કુંવર ચેલૈયાને આજે આપણે ભાવથી વંદન કરીએ.